એટલે બહુ બધા દાડા છે. આપણે પેલા ખેતરમાં બધા ભાઈબંધો ખાવા અને એવું બધું પાર્ટી કરવા જતા હતા, તે હવે જવું નહીં
ના જે પણ પ્લેટ ના જો બાગવાન ના થાય તો જ હું આવું.
યાર. બાગવાનું ના થાય આ વખત, હું નહીં
હા, તો બાગવાન ના થાય તો હું આવું.
બાગવાનું ના થાય, હું સંભાળ લઈએ તો.
હા, તો આપણે ફોન કરીએ બધાને.
આ બે પેલી વખત બધા હતા, એમને બધાને ફોન કરી લેવાનું પેલા બધા બધા
હવે બધાને ફોન કરીએ આપણે.
તો સારું કરીએ હેડ.
હા,
સારું, તું ફટાફટ આપણે ખેતરમાં જવાનું છે, બધું ખાવાનો પ્લાન હતું, ફટાફટ આવી જાય, અમે લેવા આવીએ તને, સંજુ બે જણા.
એટલે આપણે પ્લેન બનાવે ખેતરમાં આપણે નાસ્તાનો, તો તું તૈયાર હે? હું આવું છું. સાવને કહી દીધું એટલે બધા જઈએ આપણે, બરોબર? હા રે, તૈયાર.
જીગા, હા બરાબર.
હા, ભેગા તો થઈ ગયા આપણે, બરોબર? તો હવે જઈશું આમ આપણે.
આ મારું બાઈક હે ને, એ તો મારા ભાઈ નોકરી ગયો નિકલ લઈ ગયો છે.
મારે તો સાધન જ નહીં.
મારે તો માપા પણ ગાડી કેમ કે જ્યાં સતતે છે.
તો એક ફોન કરીએ આપણે, પેલા અજયભાઈ રિક્ષા વાળા છે ને,
ભાઈ સિમરા કરો.
હા, એમના ફોન કર.
એમને ફોન કરીએ. ઉભા રે, હું કરું ફોન તાનો. હલો, આપણે એક જવું તું ને ખેતરમાં, આવી જશે ને? હા હા, જલ્દી આવજો, અમે પાંચ જણ છે. અહીં કન આપણે સધીમાન મંદિર ને ત્યાં આવી જાઓ.
યાર આગળ મારા બી આવે યાર.
અરે આ હું બેહ્યો લે,
બે ભાઈ કે ફલ્લા યાર.
કલાક વોચ ટાઈમ થવા દો.
ચલો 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 જલ્દી હેડો. ચલો લે લેડા બધા.
અરે શાંતિ રાખજો બધા, બરોબર? હું યાદ પેલી એ શાંતિ રાખ.
પછી તરી જતા રહો. ના ના, આપણે ખાટલો બાટલો ઢાળો યાર.
ખાટલો ડાળો
બાબા.
હા, શાંતિ.
લે બે.
આપડા એકણ આવી તો જ્યાં પણ કોઈ દોરાવે જ નહીં ને. ફોન કરીને કઈ જુઓ બધાને.
આ બધું ખેતર અમારું જ છે, બરોબર? આ ઓબા બોબા તો તાર તમારે જામ પાર્ટી કરીએ ને ત્યાં ખાલી મને ફોન કરી દેવાનો, તરત તમારે આવી જ જવાનું કામ, બરોબર? આપણે પાર્ટી કરવા માટે જો ઘરે તૈયાર આપણે બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે આ બધું મોઈરી છે, બરોબર? તો તાર ખાટલા બાટલા બધું જ છે આપણે સુવિધા પાર્ટી કરવા માટે, બરોબર? તો જાન થાય ને આવી જ જવાનું.
બાબા આયા, એ બાબા આયા તો કેજે પેલી આવી એક.
કેરીઓ આવતી હે મોટી.
લા શિયાળો નહીં લે, હજુ આબા તો મોટા તો થવા દે લે,
હું આના યાર બુદ્ધિ નહીં.
હા, એ આવો.
પાછી કેરીઓ આવવાના
અહીં આપડા આઈ તો જ્યાં પણ નાસ્તો જો છે.
લે. એ તો ભૂલી
એટલે એ તો ભૂલી ગયા.
ભૂલી જ ગયા.
ગયા.
વાતો ને વાતો બધું ભૂલી જ ગયા, જીના માટે આયા હતા એ તો બધું ભૂલી જ ગયા તમે.
હાર હાર તો લાવો બધા વી વી રૂપિયા લાવો, આપણે મંગાવી દઈએ.
આપડે નાસ્તો બી હાલ જઈને લેતા આવીએ.
હા લાવો બધા વી વી લાવો.
અમે તો યાર પૈસા લેવા રહ્યા જ નહીં, તમે તૈયાર કર્યો તો અમે તો હેડ્યા.
અમે તો પૈસા લેવા રહ્યા જ નહીં.
પણ તમારે હાલવા તો પડે ને તાના,
પણ યાર વન તૈયાર કરે પછી અમે તો અહીં હાલીએ.
અમે
તમારે હાલવા તો પડે. જાન હોય તો હું મફત આવી
તાન મફત તે
અમે
ગયો તમે.
આવી જાવ છો.
તો લાયા જ નહીં પૈસા.
લાયા જ નહીં પૈસા. મફત
તમે યાર વાત કરે કે પૈસા કે
મફત તો થોડી ખવડાવવાનું હોય
અમે તો ઘેર
કાઢવા પડે, તમે લાવો.
દર વખત.
તમે તૈયાર કર્યા, અમે તો આઈ ગયા.
મફતની થોડી તાન થાય આ બધું તાને.
તે તમારો ફોન આવે
દર વખત પાર્ટી
પણ યાર તમારે કહેવું તો ખરી
એટલે અમે તૈયાર
કરવા આવી જાય.
કે ઘરે કે પૈસા લાવજો.
આ આ
થોડા તોય થોડા ઘણા રાખવા તો પડે ખીજામાં પણ પૈસા.
અમે ઘેર જ નહીં લાયા બધું.
તમારો ફોન આવે તમે ઘેરથી ઘેર જ્યાં જ નહીં.
આ રૂપિયા હાલવા તેઓ ના પાલટો કરવા મોટો હેડ આવે.
આનું લુખા હારા હેડે આવે બધા મારા હારા
તા ના હું લુખારા
આ પૈસા નહીં લાયા ભાઈ એટલા તમે.
પૈસા ઢીલા ભાઈ અમે.
પણ યાર જો તમારે પૈસા આલવા
લુખા લુખા મારા હેડે આય.
લોખા લોખા ભેગા થયા ને.
પૈસા લાવવાના પેલા ના કે અમે યાર ઘરથી લેતા હોત.
આવા તારા ભાઈબંધો, આવા તારા ભાઈબંધો.
આઈ ગયા અમે.
હાવ
પેલા કીધું આવું હોય ને તો હું આવત જ નહીં પેલા જ.
અમે તો ખબર હતી કે પૈસા કાઢવાના હતા.
પણ અમારે તમારો ફોન આવે એટલે અમે પૈસા
એ
જો તમે પેલા કીધું કે પૈસા
હાલ હાવ ચીકના, હાવ ચીકના.
તારે સાહેબ પેલા નતું કીધું યાર પેલી વખાણા જો થાય હું નહીં આવું તો એ તું એના
કાઢવાના તો અમે યાર ઘરથી લેતા હોત.
તાના તાના લોખા ચોય
જેવું કહીને જ મેલી નહીં યાર. હારા લુખાઓ બધા આવી
અમે
આઈ
ગયા લ્યો.
ખબર
તમને શું
જાય છે આવા પૈસા.
હતી કે તમે આવું કરવાના, આવું
ખબર હતી કે તમે આવું કરવાના?
પાલટી કરવા હું પાલટી કરવા આયા
બોલાવશો.
લોકોના ભરોસે જ આખી જિંદગી રે. હા, કોક હાલત કે ખાઈ ગયા અમે
તાનું.
એ તમારો ફોન અમે ઘેરે નહીં ગયા,
ડકના ખાઈ. હા,
પણ ખીચામાં પૈસા તો
પૈસા લેવા નહીં રહ્યા.
પૈસા તો રાખવા પડે.
રાખવા પણ રૂપિયા તો થોડા ઘણા હું લુખા
પણ આમાં જઈએ
તો અમે જઈએ
લુખા હેડે આવો.
એમાં પૈસા જોવા બહાર.
એવું હતું.
હારા કંજૂસો ખાવાની ટેવ ના હોય તો હું કરવા આવો છો
કંજૂસ ના કઈ યાર. જો યાર એ એવું ના કરે યાર.
એ ભાઈ રાધે રાધે રાધે.
તારા
બાગરે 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 લે
બગાય નહીં, એ બગે નહીં,
બાગરે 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 લે
ઓ લે તારે
બાગરે બાગરે
ઓ લે
બોલ્યા
ઓ લે
બાગરે બાગરે.
કાલી યાર બોલતા રહે તે માથાકૂટ કરે. પાર્ટી ના પૈસા ની યાર મન કે
આ બે સામે તમે પેલા જ કીધું તું સાવન કા ને આવું બાગવાન થાય તો માન નહીં આવું તો આવું જાણ હોય તાન આજ થાય. જ્યાં પ્રોગ્રામ બનાવો તો તારા બાગવાન તમે કરો તો લે તા મને બોલાવો. આવું બાગવાન ભાગવાનું હોય તો તમારે.
મને થોડી ખબર હતી આ લોકો પૈસા લીધા વગર આવશે બધા.
ચાલે પેલા જીતુ કાકા બોલે ફટાફટ જલ્દી જલ્દી ચાલ.
જીતુ કાકા, જીતુ કાકા, પેલા ભાગ્યા.
કોણ?
પેલા સાવન ને બધા.
ચોકન?
તું અંદર ચોકન નહીં.
ઈ શું કરતા હતા? લે રાય લે. એ હું હોલે એ હું કરો ઉભા એ મેલે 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 એ હું હું કરો આઈકન હું કરવા આયા હો તમે લે? હા, અહીં બાઘવા તમે શું કરો આઈકન? કેમ આવ્યો? નેકરો બાઈ બાઈ નેકરો. હા, જાન આવો તને ઓના પહેલાય તમે આયા હતા, તને આવું બધું કરીને ગયા હતા. હવે પછી આવવાનું જ નહીં એકને બધું.
બાકી નહીં બાકો.
જાન હોય તને બાઘો હતે.
કંજૂસો રૂપિયો કાઢો નહીં ને આવી જાવ છો અને આવી જાય છે મફત ખાવા.
કાઢો ને આઈ જાય છે
અરે કંજૂસો ભારું હલવાય ના રહ્યા. મારે તો એમની વર્દી આવે તો લેવી જ નહીં.
ભાગીને આયા, શું મળ્યું આપણો હવે?
યાર, પણ આવા કંજૂસ ભાઈબંધોને બોલાવાય જ નહીં. એક રૂપિયો નતા કાઢતા,
તું તું યાર પેલી વાર મેં તને પહેલા જ કીધું તું કે બાગવાન થાય ને તો મને ફોન ના કરતો, તો એ તું એ તારા જેવું કરી રાખ્યું તું એ.
પણ હવે આવા મિત્રો બોલાવાના જ નહીં. જો પેલા
યાર એક રૂપિયો કાંઈ પણ તું આવા ખોટા ફોન જ તું ખોટા કરી તું આવા.
એક રૂપિયો નહીં ખર્ચતા આખા. ના.